વલસાડના પાથરી ગામના તિથલ ફળિયામાં નવચેતન યુવક મિત્ર મંડળ અને ગણેશ સ્થાપનાના 50 વર્ષ પૂરા થતા મંડળ દ્વારા આજરોજ સત્યનારાયણની કથા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ તાલુકાના પાથરી ગામે આવેલા તિથલ ફળિયામાં રહેતા સ્વર્ગસ્થ નિરંજનભાઈ લક્ષ્મણભાઈ પટેલ અને સુમનભાઈ છીબુભાઈ પટેલ નામના આ બે વ્યક્તિઓએ 1975ના વર્ષમાં ગામના યુવાનો છોકરાઓ સાથે મળી નવચેતન યુવક મિત્ર મંડળની સ્થાપના કરી હતી. સુમનભાઈ પટેલે જણાવ્યું કે ગણપતિ બાપ્પા શું છે તે કોઈને ખબર ન હતી, પણ ગણપતિ બાપ્પાનો ફોટો જોઈને મૂર્તિ બનાવી હતી અને ફળિયામાં પ્રથમવાર ગણેશજીની માટીની મૂર્તિ જાતે બનાવી સ્થાપના કર્યા બાદ તેનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પાથરી ગામના નવચેતન યુવક મિત્ર મંડળના 50 વર્ષ પૂરા થતા આજરોજ ગણપતિ મહોત્સવ નિમિત્તે ગામની દીકરીઓ, સગા ભાલા અને ગ્રામજનોને બોલાવી શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય તેજલબેન નવીનભાઈ પટેલ, વલસાડ તાલુકા પંચાયત સભ્ય, પાથરી ગામના સરપંચ અશોકભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ આશીષભાઈ પટેલ, ગામના યુવાનો, વડીલો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાપાના આશીર્વાદની સાથે મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગને સફળ બનાવવા માટે નવચેતન યુવક મિત્ર મંડળના હોદ્દેદારો, સભ્યો, ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
પાથરી તિથલ ફળિયા નવયુવક ચેતન મંડળ અમારું આ 50મું વર્ષ ગણપતિ દાદાની સ્થાપના કરીને થયા છે. એનો અમે આજે 50મું વર્ષ ભરતભાઈ પટેલને બોલાવ્યા અને નવીનભાઈ તથા સ્નેહલભાઈ અને ગ્રામજનોના બધા સગાવાલા સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બધા આવ્યા, બધાનો ખૂબ ખૂબ આભાર. રોજના અમારું સવારે 8 વાગે સવારની આરતી થાય છે અને સાંજે 8 વાગ્યાની આરતી થાય છે અને રોજ સાંજે મહાપ્રસાદ હોય છે અમારા મંડળ તરફથી અને રોજ રાતે અમારા ત્યાં ભજન કીર્તન થાય છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.